નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો મારો વોઇસ તમારા સુધી ક્લિયર આવે છે એકવાર લાઈવ ચેટની અંદર કન્ફર્મેશન આપી દેજો, જેથી કરીને આજનું આઈએમપી પ્રશ્નપત્ર, સોરી, બનાસકાંઠા શાળા વિકાસ સંકુલની અંદર તારીખ 13/10/2025 ના સોમવારના ધોરણ 12 વિષય મનોવિજ્ઞાનનું પ્રથમ પરીક્ષા 2025 નું જે પ્રશ્નપત્ર લેવરાણું છે એનું આજે આપણે સોલ્યુશન કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને આ વિડીયોને પણ લાઈક કરજો. ત્યાં સુધી તમે તમારા બધા જ મિત્રો સુધી આ વિડીયોને અચૂકથી શેર કરી દો. ત્યાં સુધી આપણે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ મૂકી દઈએ, જેથી કરીને બધા મિત્રો જોડાઈ શકે. તમે પણ જો મિત્રો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાણા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપેલી છે, લિંક થ્રુ તમે જોડાઈ શકો છો. વોટ્સઅપ ગ્રુપની અંદર અચૂકથી જોઈન થઈ જજો, જેથી કરીને બોર્ડની પરીક્ષાની અંદર પણ તમને સારો એવો લાભ મળી શકે. ફટાફટ એકવાર કન્ફર્મેશન આપી દેજો કે મારો અવાજ ક્લિયર આવે છે, પછી આપણે આજનો આ લાઈવ સેશન સ્ટાર્ટ કરીએ. ફટાફટ મિત્રો કરજો, જેથી કરીને આપણો વધુ ટાઈમ વેસ્ટ ના થાય અને આપણે ફટાફટ વિડીયોની શરૂઆત કરી શકીએ. અને જેટલા પણ મિત્રો જોડાય છે લાઈવની અંદર તમામને વિનંતી છે વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ મિત્રો સુધી શેર કરજો. આજે આપણે બધા કોટાનું પેપર જોવાના છીએ અને જે બનાસકાંઠા શાળા વિકાસ સંકુલથી બહારના મિત્રો છે, બીજા જિલ્લાના છે, એમને પણ વિડીયો છેલ્લે સુધી જોવાનો છે, કારણ કે આપણો આ પ્રશ્નપત્ર બોર્ડ માટે પણ મોસ્ટ આઈએમપી થઈ જાય છે અને તમારે તમારા વેકેશનની અંદર પણ આ પ્રશ્નપત્રનું સોલ્યુશન કરી લેવાનું છે, કારણ કે પ્રશ્નપત્ર એકદમ સારું છે. તો હા, અવાજ એકદમ ક્લિયર આવે છે, તો આપણે શરૂઆત કરીએ વિડીયોની. તો સૌપ્રથમ છે વિભાગ એ. વિભાગ એ ની અંદર આપણને 20 માર્ક્સના એમસીક્યુ પૂછાય છે. એમસીક્યુ જોઈએ કે અનુભવ અને મહાવરાને કારણે વર્તનમાં થતા સાપેક્ષ અને કાયમી પરિવર્તનને શું કહેવાય? તો મિત્રો તમને જવાબો આવડતા હોય તો તમે લાઈવ ચેટની અંદર જણાવી શકો છો. એને મિત્રો શું કહીશું આપણે? શિક્ષણ. Option number C is right. બીજો છે કે માનસિક વય ગણતી વખતે કસોટીના દરેક સાચા ઉત્તર દીઠ કેટલા માસની માનસિક વય ગણવામાં આવે છે? કેટલા માસની ગણવામાં આવતી હોય છે? તો મિત્રો 2 માસ. ઓપ્શન નંબર બી છે. બીજાનો ઓપ્શન નંબર એ જે છે એ આપણો રાઈટ રહેશે, 2 વર્ષની. ત્રીજો છે કે થોર્નડાઇકના બિલાડી પરના પ્રયોગમાં બિલાડીને કેટલા પ્રયોગે શિક્ષણ મળ્યું હતું? બિલાડીવાળા પ્રયોગમાં કેટલા પ્રયોગે શિક્ષણ મળ્યું હતું? ત્રીજો, તો ત્રીજાની અંદર આવશે ઓપ્શન નંબર બી, 24 પ્રયત્નોએ.
શિક્ષણ મળ્યું હતું. તો 1 થી 3 એમસીક્યુ આપણે જોયા. નેક્સ્ટ આપણે બીજા એમસીક્યુ પણ જોઈ લઈએ. પહેલામાં સી આવશે, બીજામાં એ આવશે અને ત્રીજામાં બી આવશે. જોઈએ મિત્રો, નેક્સ્ટ ચોથા તરફ આપણે આગળ વધીએ. તમને એકદમ ક્લિયર વંચાતું હશે. ચોથો પ્રશ્ન આપણે જોઈએ મિત્રો તમારી સમક્ષ કે થોર્નડાઇકે ભૂલ ભૂલામણીના પ્રયોગો કોના પર કર્યા હતા? થોર્નડાઇકે ભૂલ ભૂલામણીના પ્રયોગો કોના પર કર્યા હતા? તો થોર્નડાઇકે ગણપતિના વાહન ઉંદર ઉપર ભૂલ ભૂલામણીના પ્રયોગો કર્યા હતા. પાંચમો છે કે તબીબી સંભાળને કયા પ્રકારનું સંસાધન કહી શકાય? તબીબી સંભાળને તો એને મિત્રો કઈ સંસાધન કહેવાય? એને કહેવાય છે ઓપ્શન નંબર એ, ભૌતિક પ્રકારનું સંસાધન કહી શકાય છે. નેક્સ્ટ આગળ જઈએ. છઠ્ઠો કે વ્યક્તિમાં રહેલી આવડતને કયા પ્રકારનું સંસાધન કહેવાય? વ્યક્તિમાં રહેલી આવડતને મિત્રો કયા પ્રકારનું સંસાધન કહેવાય છે? તો છઠ્ઠો અંદર આવશે વ્યક્તિમાં રહેલું હોય તો વ્યક્તિગત સંસાધન. ધોરણ 11 સમાજશાસ્ત્રનું પેપર મોકલો તો મિત્ર ધોરણ 11 સમાજશાસ્ત્રનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે આપણી ચેનલ ઉપર અપલોડ કરેલું છે. તમે ચેનલ ઉપર જઈને વિડીયો મેળવી શકો છો. નેક્સ્ટ જોઈએ સાતમો, નીચેનામાંથી કયા વૈજ્ઞાનિકે તબીબી ક્ષેત્રે નોબેલ પારિતોષિક મળેલ છે? તબીબી ક્ષેત્રે ડોક્ટરી વિભાગની અંદર વિદ્યાર્થી મિત્રો એમાં શું આવશે? પાવલોને, પાવલો નામના મનોવૈજ્ઞાનિકને નોબેલ પારિતોષિક મળેલું છે. આઠમો, સામાન્ય રીતે મનુષ્ય કેટલા સીપીએસ સુધી કંપન સંખ્યાવાળો અવાજ સાંભળી શકે છે? એકદમ સિમ્પલ, કેટલા સીપીએસ સુધી? તો 20 થી 20,000 સીપીએસ સુધીનો કંપન અવાજ સાંભળી શકે છે. નવમો જે રેવનની બુદ્ધિ કસોટી કઈ સાલમાં રચવામાં આવી હતી? રેવનની બુદ્ધિ કસોટી નવમો અંદર આવશે ઈસવીસન 1936 ની અંદર રચવામાં આવી હતી. દસમો જોઈએ, દસમો તમને ક્લિયર વંચાય છે? ઓકે, દસમો જોઈએ આપણે કે વર્તમાન પત્રો, ટેલિવિઝનો, ટેલિફોન, મોબાઈલ, ઇન્ટરનેટ વગેરે સાના સાધનો છે. એકદમ સિમ્પલ, સમૂહ માધ્યમના સાધનો છે આ બધા. તો વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો 1 થી 10 આપણે એમસીક્યુ અહીંયા જોઈ લીધા છે. ચોથાની અંદર આવશે ઓપ્શન નંબર એ ઉંદર, પાંચમામાં આવશે ઓપ્શન નંબર એ ભૌતિક, છઠ્ઠામાં આવશે ઓપ્શન નંબર ડી વ્યક્તિગત સંસાધન, સાતમાની અંદર આવશે ઓપ્શન નંબર એ પાવલો, આઠમાની અંદર આવશે ઓપ્શન નંબર એ 20 થી 20,000 સીપીએસ હર્ટ્ઝ, નવમાની અંદર આવશે ઓપ્શન નંબર સી 1936 અને દસમાની અંદર આવશે ઓપ્શન નંબર એ સમૂહ માધ્યમ. તો નેક્સ્ટ આપણે 10 એમસીક્યુ જોયા. નેક્સ્ટ હવે 11મા એમસીક્યુ તરફ આગળ વધીએ.
જોઈ શકો છો મિત્રો, 11મો છે આપણો. 11મો છે, પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણના પ્રયોગો કોને કરેલા? પ્રયત્નો અને ભૂલો દ્વારા શિક્ષણના પ્રયોગો કોને કર્યા હતા? તો થોર્નડાઇક નામના મનોવૈજ્ઞાનિકે કર્યા હતા. Option number C. 12મો, કયા મનોવૈજ્ઞાનિકે 8 પ્રકારની બુદ્ધિ સૂચવી છે? કયા મનોવૈજ્ઞાનિકે સૂચવી છે? તો ગાર્ડનર નામના મનોવૈજ્ઞાનિકે સૂચવી છે. નેક્સ્ટ 13મો કે કયા મનોવૈજ્ઞાનિકના મતે ધ્યાન એટલે પસંદગી યુક્ત ઉદ્દીપક પર માનસિક કેન્દ્રીકરણ કરવું? એ મિત્રો કયા મનોવૈજ્ઞાનિકના મતે છે આ 13મો? 13માની અંદર શું આવશે? 13માની અંદર આવશે જેમ્સ ડ્રેવર. નેક્સ્ટ છે, કયા મનોવૈજ્ઞાનિકે ગંધના 6 પ્રકાર આપ્યા છે? બોર્ડની પરીક્ષાની અંદર ખાસી વખત પૂછાણો છે. તેની અંદર આવશે ઓપ્શન નંબર ડી, હેનિંગ. આ પ્રશ્નપત્ર બધા જ સંકુલના મિત્રોએ જોવાનું છે, કારણ કે બોર્ડ માટે અતિ મોસ્ટ આઈએમપી તો થઈ જાય છે. આપણે મુખ્ય ટાર્ગેટ બોર્ડની પરીક્ષાને જ રાખવાનું છે. 15માં છે, શ્રવણ સંવેદન માટે જવાબદાર કોષો કયા છે? શ્રવણ સંવેદન માટે જવાબદાર કોષો, તેની અંદર આવશે સૂક્ષ્મ વાળ કોષો. જોઈ શકો છો આપણા જવાબો છે. તમે તમારા જવાબો ટેલી કરી લેજો, તમે શું લખીને આવ્યા છો. નેક્સ્ટ આપણે આગળ વધીએ. આગળ જોઈ શકો છો, આગળ છે આપણો 16મો. 16માની અંદર છે, પેન લઈ લઈએ, આંતરિક સહજ પ્રક્રિયા, આંતરિક સહજ પ્રતિક્રિયા કઈ છે? તો અંદર આવશે ઓપ્શન નંબર બી, રડવું એ આંતરિક સહજ પ્રતિક્રિયા છે. 17મો, બુદ્ધિનો આયોજન ધ્યાન પ્રક્રિયાનો પાંચ સિદ્ધાંત કોણે આપ્યો છે? ધ્યાન પ્રક્રિયાનો પાંચ સિદ્ધાંત કોને આપ્યો છે? તો જેપી દાસનું પાસ મોડલ જે છે એ આપણે જોયું છે. 18મો, મનોવલણ જન્મજાત નથી પરંતુ કેવા છે? સંપાદિત. એકદમ સિમ્પલ, બધી જ પરીક્ષાની અંદર પૂછાય છે. 19મો, બુદ્ધિ અંગેનો ત્રિપટીનો સિદ્ધાંત કોણે આપ્યો? બુદ્ધિ અંગેનો ત્રિપટીનો સિદ્ધાંત આપ્યો સ્ટર્નબર્ગ નામના મનોવૈજ્ઞાનિકે. પછી જે વિશ્વ પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો આપનાર મનોવૈજ્ઞાનિકોના નામ આપો. તેમાં મિત્રો શું જવાબ આવશે? એના મિત્રો આવશે વર્ધીમર, કોહલર અને કોફકા. આપણા 20 માર્ક્સના એમસીક્યુ છે વિભાગ એની અંદર. એકદમ સિમ્પલ એમસીક્યુ હતા. આપણે 20 માંથી 20 માર્ક્સ આવવા જોઈએ. તમારે કેટલા આવ્યા છે એ તમારે જણાવવાના છે. ફટાફટ જણાવજો. 20 માંથી તમારે કેટલા માર્ક્સ થાય છે જણાવજો, પછી આપણે આગળ વધીએ. સોરી મિત્રો, કેટલા માર્ક્સ થાય છે જણાવજો, ત્યાં સુધી આપણે પાણી પી લઈએ થોડું.
ચલો આપણે નેક્સ્ટ વિભાગ બી તરફ આગળ વધીએ. વિભાગ બી ની અંદર 10 પ્રશ્નો છે 1 માર્ક્સના, એકદમ સિમ્પલ સિમ્પલ, એ જોઈએ આપણે. વિભાગ બી ના 10 પ્રશ્નો જોઈએ. સૌપ્રથમ છે 21મો, કોહલર કયા સંપ્રદાય સાથે સંકળાયેલો હતો? કોહલર કયા સંપ્રદાય સાથે સંકળાયેલો હતો? તો એની અંદર શું આવશે? એની અંદર આવશે મિત્રો સમષ્ટિવાદી. સમષ્ટિવાદી. કોહલર એ સમષ્ટિવાદી સંપ્રદાય સાથે સંકળાયેલો હતો. આગળ છે આહા અનુભવ કયા શિક્ષણ સાથે સંકળાયેલો છે? એકદમ સિમ્પલ, કયું શિક્ષણ આવે? આંતરસૂચ. તમારે ફક્ત આટલું નહીં પણ આહા અનુભવ એ આંતરસૂચ શિક્ષણ સાથે સંકળાયેલો છે એવું તમારે લખવું પડશે. હવે છે 23મો, બુદ્ધિ અંગેની સૌપ્રથમ વ્યાખ્યા કોને આપી હતી? તો બુદ્ધિ અંગેની સૌપ્રથમ વ્યાખ્યા એ મિત્રો એબિંગ હોસે આપી હતી. કોને આપી હતી? એબિંગ હોસ. એબિંગ હોસ નામના મનોવૈજ્ઞાનિકે બુદ્ધિ અંગેની વ્યાખ્યા આપી હતી. 14મો જોઈએ, સોરી 24મો, સીટી મોર્ગને આપેલી શિક્ષણની વ્યાખ્યા. તો સીટી મોર્ગને આપેલી શિક્ષણની વ્યાખ્યા થોડીક મોટી છે, વાંચીને સંભળાવું કે શિક્ષણ એટલે અનુભવ અને પ્રયત્ન કે મહાવરાથી વર્તનમાં થતો માપી શકાય એવો કાયમી સાપેક્ષ ફેરફાર, એને શિક્ષણ કહેવાય છે. નેક્સ્ટ આગળ જઈએ 25મો, અભિરુચિ માટે મેકડુલે કયા શબ્દનો પ્રયોગ કર્યો? અભિરુચિ માટે મેકડુલે અપ્રગટ, કયો શબ્દનો ઉપયોગ કર્યો હતો? અપ્રગટ, અપ્રગટ ધ્યાન, અપ્રગટ ધ્યાનનો પ્રયોગ કર્યો હતો. આગળ 26મો, મધ્યકર્ણની અસ્થિઓના નામ. તો એકદમ સિમ્પલ છે, કયા કયા આવશે? હથોડી, પેરણ, એક હથોડી, એરણ ને પેગડું. દરેક વખત પરીક્ષાની અંદર પૂછાય છે અને આપણો મોસ્ટ આઈએમપી થઈ જાય છે. 27મો, સ્ટ્રેસ શબ્દનો અર્થ. સ્ટ્રેસ એટલે કે ભૌતિક પદાર્થ પર બાહ્ય બળ લગાવવું, એને સ્ટ્રેસ કહીશું. એકદમ સિમ્પલ, વેરી ગુડ. સંજયભાઈ ડાભીએ આપણને શિક્ષણની વ્યાખ્યા આપી છે, એકદમ સાચી છે. 28મો, યોગની ભેટ વિશ્વએ કોને આપી છે? તો યોગની ભેટ વિશ્વને કોણે આપી છે? તો મહર્ષિ પતંજલિએ. કોને આપી છે? મહર્ષિ પતંજલિ. ભારત દેશના મહાન ઋષિ મુનિ મહર્ષિ પતંજલિ.
આગળ છે 29મો, સમૂહ માધ્યમના સાધનો, જે આપણે વિકલ્પમાં પણ જોઈ ગયા હતા. સમૂહ માધ્યમના સાધનો તો કયા કયા આવશે? ઇન્ટરનેટ, મોબાઈલ ફોન, ઇન્ટરનેટ થઈ ગયું આપણું, આપણો મોબાઈલ થઈ ગયો, ટેલિવિઝન થઈ ગયું વગેરે સાધનો જે છે એ મિત્રો કયા છે? એ મિત્રો આપણા સમૂહ માધ્યમના સાધનો છે. બુદ્ધિઆંક શોધવાનું સૂત્ર, તો બુદ્ધિઆંક શોધવાનું સૂત્ર અહીંયા લખું છું, જોઈ શકો છો, તમને દેખાતું હશે. IQ is equal to MA upon CA, MA upon CA ગુણ્યા કેટલા થઈ જશે? ઇન્ટુ 100. આ આપણી બુદ્ધિઆંક શોધવાનું સૂત્ર છે આ. તો આપણો વિભાગ બી થઈ જાય છે. વિભાગ બી ની અંદર પણ તમને સારા એવા ગુણ આવ્યા હશે એવી આશા રાખું છું. એવી આશા સાથે આપણે આગળ વધીએ હવે વિભાગ સી તરફ. તો વિભાગ સી, ડી અને ઈ ના પ્રશ્નો છે, એના ચેપ્ટર ક્રમ કયા ચેપ્ટરમાંથી પૂછાણો છે તમને આપી દઈએ છીએ. બાકી સોલ્યુશન તમારે જાતે શોધવાનું રહેશે. જો તમે જાતે શોધશો તો જ તમને સારું યાદ રહેશે પ્રશ્નનો જવાબ, અને પરીક્ષાની અંદર પણ તમારી બોર્ડની પરીક્ષાની તૈયારી તમે સારી એવી કરી શકશો. તો નેક્સ્ટ હવે તમારે કયા કયા વિષયના પ્રશ્નપત્ર બાકી રહ્યા છે એ જણાવજો, જેથી કરીને આપણે તે વિષયના આઈએમપી પ્રશ્નપત્રો મોકલી શકીએ તમને. વિભાગ સી જોઈએ. નીચેના પ્રશ્નના ઉત્તર સંક્ષિપ્તમાં લખો. 13 પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ 10ના જવાબ આપણે આપવાના છે. વિભાગ સી નો આપણો ગુણભાર છે 20 માર્ક. તો જોઈએ કે બુદ્ધિને બીજા કયા શબ્દોથી ઓળખવામાં આવે છે. આ કયા ચેપ્ટરમાંથી પૂછાણો છે? આ પૂછાણો છે ચેપ્ટર નંબર 3 માંથી આ પ્રશ્ન. નેક્સ્ટ આગળ છે મનોભારના ઉદ્ગમ સ્થાનો જણાવો. 32મો, મનોભારના ઉદ્ગમ સ્થાનો જણાવો. આ પૂછાણો છે આપણો ચેપ્ટર નંબર 5 માંથી પ્રશ્ન. નેક્સ્ટ, હેનિંગ ગંધના કયા 6 પ્રકાર વર્ણવ્યા છે? હેનિંગે ગંધના કયા 6 પ્રકારો વર્ણવ્યા છે? 33મો. તો 33મો આપણો ક્યાંથી પૂછાણો છે? 33મો આપણો પૂછાણો છે ચેપ્ટર નંબર 1 માંથી. ચેપ્ટર તમે માર્ક કરતા રહેજો, તેથી કરીને તમે પ્રશ્ન જવાબો શોધતા હોય એટલે તમારા ટાઈમની બચત થાય. 34મો, ધ્યાનને આકર્ષનાર વ્યક્તિલક્ષી ઘટકો જણાવો. 34મો પણ આપણો પૂછાણો છે ચેપ્ટર નંબર 1 માંથી. પછી છે 35મો, બુદ્ધિ અંગેના આધુનિક સિદ્ધાંતો કયા કયા છે? 35મો, બુદ્ધિ અંગેના આધુનિક સિદ્ધાંતો, આ પૂછાણો છે આપણો ચેપ્ટર નંબર 3 માંથી. પછી છે સંવેદનના પ્રકારો કેટલા છે અને કયા કયા છે એ જણાવવાનું છે. આ પણ આપણો ક્યાંથી પૂછાણો છે? આ પૂછાણો છે આપણો ચેપ્ટર નંબર 1 માંથી. નેક્સ્ટ, સમૂહ માધ્યમ એટલે શું એ જણાવવાનું છે 37મો. તો 37મો આપણો પૂછાણો છે ચેપ્ટર નંબર 4 માંથી. હવે છે શિક્ષણની તરાહો જણાવો 38મો. આ આપણો ક્યાંથી પૂછાણો છે? આ આપણો પૂછાણો છે ચેપ્ટર નંબર 2 માંથી.
નેક્સ્ટ આગળ જોઈએ, આંતરસૂજ પ્રયોગો કોણે કોની ઉપર કરેલા, આ જણાવવાનું છે આપણે. તો આ કયા ચેપ્ટરમાંથી પૂછાણું છે? આ પૂછાણું છે મિત્રો ચેપ્ટર નંબર આંતરસૂજના પ્રયોગો ચેપ્ટર નંબર 2 માંથી. 40મો, મનોવલણના સ્વરૂપો ના કોઈ પણ 4 મુદ્દાઓ લખો. 40મો આ આપણો પૂછાણો છે ચેપ્ટર નંબર 4 માંથી. ચેપ્ટર નંબર 4 માંથી તમે આનો જવાબ વાંચી શકો છો. બધા જ પ્રશ્ન જવાબો 90% પ્રશ્ન છે એના જવાબો સ્વાધ્યાયની અંદર તમને સમાવેશ થતા હશે. નેક્સ્ટ જોઈએ 41 કે બુદ્ધિ આંકનું સૂત્ર ઉદાહરણ સહિત સમજાવો. બુદ્ધિ આંકનું સૂત્ર આગળ આપણે જોઈ ગયા, અહીંયા આપણે ઉદાહરણ સહિત સમજાવવાનું છે. ચેપ્ટર નંબર 3 માંથી પૂછાણો છે, ચેપ્ટર નંબર 3 માંથી. 42, દરેક સજીવ પોતાના જીવન ચક્ર દરમિયાન કયા પ્રકારનું વર્તન કરતું જોવા મળે છે? 42મો, તો 42મો આપણે પૂછવાનો છે ચેપ્ટર નંબર 2 માંથી. કયા ચેપ્ટરમાંથી? Chapter number 2. 43, WHO આપેલ માનસિક સ્વાસ્થ્યની વ્યાખ્યા જણાવો. WHO આપેલ માનસિક સ્વાસ્થ્યની વ્યાખ્યા ચેપ્ટર નંબર 5 માંથી પૂછાણો છે આપણો. ત્યાંથી ચેપ્ટર નંબર 5 માં. અને છે ધ્યાનના લક્ષણો જણાવો. તમને થોડોક દેખાતો છે, ધ્યાનના લક્ષણો જણાવો, લાસ્ટમાં છે 44મો, એ પૂછાણો છે આપણો ચેપ્ટર નંબર 1 માંથી. ધ્યાનના લક્ષણો જણાવો ચેપ્ટર નંબર 1 માંથી. તો આપણો થઈ જાય છે આ વિભાગ નંબર સી. તમે નોંધ કરી લો, પછી આપણે આગળ વધીએ. ભૂગોળના આઈએમપી ધોરણ 12, ભૂગોળના આઈએમપી નો વિડીયો મૂકેલો છે આપણે. હવે આપણે આગળ વધીએ વિભાગ નંબર ડી તરફ. જોઈ શકો છો આ છે આપણો સંપૂર્ણ વિભાગ નંબર ડી. એની અંદર પણ 13 પ્રશ્નો આપેલા હશે. એમાંથી આપણને કોઈ પણ 10 પ્રશ્નના જવાબ આપણે આપવાના હતા અને વિભાગ ડી આપણો થઈ જાય છે ટોટલ કેટલા માર્ક્સનો? ટોટલ 30 માર્ક્સનો. અતિ મહત્વનો થઈ જાય છે આપણો. તો જોઈએ એ મિત્રો પ્રશ્ન અને તેના ચેપ્ટર. તેમાં સૌપ્રથમ છે જોઈએ કે મનોવલણ જૂથ વ્યાપી હોય છે, સવિસ્તાર સમજાવો. મનોવલણ આવ્યું તો આ મિત્રો કયા ચેપ્ટરનો હોય? આ એકદમ ચેપ્ટર નંબર 4 નો હશે, ચેપ્ટર નંબર 4. પછી 46 કે પ્રબલનના પ્રકારો ઉદાહરણ સહિત સમજાવવાના છે. પ્રબલનના પ્રકારો, તો આ મિત્રો કયું છે? આ છે આપણું ચેપ્ટર નંબર 2, ચેપ્ટર નંબર 2 માંથી લેવામાં આવેલો છે. 47, મનોશારીરિક રોગો તરીકે હૃદય સંબંધી રોગો અને બ્લડ પ્રેશર સમજાવો. હૃદય સંબંધી રોગો એ કયા કયા છે એ તો આપણને ખબર છે.
એની અંદર મિત્રો કયો છે? આ ચેપ્ટર નંબર 5 માંથી પૂછાણો છે, મનોશારીરિક રોગોમાંથી. પછી છે 48, મનોભારના ઉદ્ભવ સ્થાન તરીકે રોજિંદી મુશ્કેલીઓ સમજાવો. આ પણ આપણો પૂછાણો છે ચેપ્ટર નંબર 5 માંથી, 1 થી 5 ચેપ્ટરનો સમાવેશ છે. 49, મનોવલણો જન્મજાત નથી, સંપાદિત છે. આ પ્રશ્ન તો અતિ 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 મોસ્ટ આઈએમપી થઈ જાય છે બોર્ડની પરીક્ષા માટે પણ. આ પૂછાણો છે આપણો ચેપ્ટર નંબર 4 માં. નેક્સ્ટ 50મો જોઈએ. 50મો છે કે સ્ટર્નબર્ગના ત્રિપુટીના સિદ્ધાંતમાં બુદ્ધિના 3 પાસા દર્શાવો. કોઈ પણ એક પાસાની વિશે આપણે સમજૂતી પણ આપવાની છે. આ મિત્રો ક્યાંથી પૂછાણો છે? આ પૂછાણો છે ચેપ્ટર નંબર 3 માંથી, ચેપ્ટર નંબર 3 માંથી. નેક્સ્ટ જોઈએ 51મો કે પૂર્વગ્રહ ઘટાડવામાં સંચાર માધ્યમનું મહત્વ સમજાવવાનું છે. પૂર્વગ્રહ ઘટાડવામાં સંચાર માધ્યમનું મહત્વ, તો આ પૂછાણો છે આપણો ચેપ્ટર નંબર 4 માં. પછી છે 52મો કે અનુકરણાત્મક શિક્ષણ ઉદાહરણ આપી સમજાવવાનું છે. 52મો છે એ પૂછાણો છે આપણો ચેપ્ટર નંબર 2 માંથી. 53મો ઊંડાઈના એક નેત્રીય સંકેતો જણાવી કોઈ પણ બે સમજાવવાના છે 53મો, તો આ છે ચેપ્ટર નંબર 1 નો પ્રશ્ન. 54 સાંગીતિક બુદ્ધિ અને નૈસર્ગિક બુદ્ધિની સ્પષ્ટતા કરો. સાંગીતિક બુદ્ધિ અને નૈસર્ગિક બુદ્ધિની સ્પષ્ટતા કરો, આ પૂછાણો છે આપણો ચેપ્ટર નંબર 3 માંથી, ચેપ્ટર નંબર 3. પછી છે 55મો કે શ્રવણ સંવેદનની વિગતવાર સમજૂતી આપણે આપવાની છે. 55મો શ્રવણ સંવેદનની વિગત સમજૂતી, આ પૂછાણો છે આપણો ચેપ્ટર નંબર 1 ચેપ્ટરમાંથી, ચેપ્ટર નંબર 1 માંથી લેવામાં આવેલો છે. 56મો બુદ્ધિ અંગેનો સામાન્ય સંભવિતતાનો આલેખ ની સમજૂતી આપણે આપવાની છે. 56મો પૂછાણો છે આપણો ચેપ્ટર નંબર 3 માંથી, ચેપ્ટર નંબર 3. 27 કોહલરનો ચિમ્પાન્જી પરનો એક લાકડી વાળો પ્રયોગ સમજાવો. કોહલરનો ચિમ્પાન્જી પરનો એક લાકડી વાળો પ્રયોગ આ કયા ચેપ્ટરમાં આવે છે? ચેપ્ટર નંબર 2 માં. નેક્સ્ટ આગળ જઈએ. આગળ તમે જોઈ શકો છો 58મો કે થોર્નડાઇકનો પ્રયોગ સમજાવો. 58મો થોર્નડાઇકનો પ્રયોગ આ ક્યાંથી પૂછાણો છે? આ આપણો પૂછાણો છે ચેપ્ટર નંબર 2 માં, ચેપ્ટર નંબર 2 માંથી પૂછાણો છે. જોઈ શકો છો આ છે આપણા સંપૂર્ણ વિભાગ નંબર ડી ના પ્રશ્નો અને તેના ચેપ્ટર ક્રમ. તમે સ્ક્રીનશોટ લઈ લો, પછી આપણે આગળ વધીએ. ફટાફટ સ્ક્રીનશોટ લઈ લો, પછી આપણે આગળ વધીએ. ઇરેઝ કરી દઈએ ત્યાં સુધી.
ત્યાં સુધી જેટલા પણ મિત્રો લાઈવને જોઈ રહ્યા હોય તમામને વિનંતી છે લાઈક કરી દેજો અને ધોરણ 12ના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને આપેલી છે. લાસ્ટમાં આપણે વિભાગ નંબર ઈ જોઈએ. મોટા પ્રશ્નો છે 4 ગુણના. તેમાં છે બુદ્ધિનો અર્થ આપી તેનું સ્વરૂપ સમજાવો. ચેપ્ટર નંબર 3 માંથી લેવામાં આવેલો છે આ ચેપ્ટર નંબર 3. અને જે આપણે આઈએમપી વિડીયો મૂકેલો હતો સૌપ્રથમ, એમાંથી મિત્રો ખાસા એવા પ્રશ્નો પૂછાણા છે. 70 થી 80% પ્રશ્ન પૂછાણું છે. તો આપણા બીજી પરીક્ષાના, બોર્ડની પરીક્ષાના પણ વિડીયો જોતા રહેજો અને તે માટે તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરવી પડશે, અમારા સાથે જોડાવું રહેશે. 60મો ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત સમજાવો. 60. તો આ ક્યાંથી પૂછાણો છે? આ પૂછાણો છે આપણો ચેપ્ટર નંબર 3 માંથી, ચેપ્ટર નંબર 3. નેક્સ્ટ, બંને જ પૂછાણા છે આપણા ચેપ્ટર નંબર 3 માં. પછી છે 61મો, પૂર્વગ્રહ એટલે શું અને તેનું સ્વરૂપ સમજાવો. 61. 61 ક્યાંથી પૂછાણો છે? ચેપ્ટર નંબર 4 માંથી, ચેપ્ટર નંબર 4. પછી છે 62 કે ધ્યાનના વસ્તુલક્ષી નિર્ધારકો સમજાવો. 62મો. તો 62મો છે આપણો ચેપ્ટર નંબર 1 માંથી લેવામાં આવેલો છે. 63 છે પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો સમજાવો. 63 છે આપણો ચેપ્ટર નંબર 1 માંથી. 64 છે કે પાવલોએ કરેલા શાસ્ત્રીય અભિસંધાનનો પ્રયોગ વર્ણવો. પાવલોએ કરેલા શાસ્ત્રીય અભિસંધાનનો પ્રયોગ આપણે વર્ણવવાનો છે. 64મો લેવામાં આવેલો છે આપણો ચેપ્ટર નંબર 2 માંથી. ક્યાંથી? ચેપ્ટર નંબર 2 માંથી. જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 12 વિષય મનોવિજ્ઞાનનું બનાસકાંઠા શાળા વિકાસ સંકુલનું પ્રશ્નપત્ર. તમારે પરીક્ષાની અંદર અચૂકથી આ પ્રશ્નપત્ર પૂરેપૂરો ઓછામાં ઓછું એક વખત તો સોલ્યુશન કરવાનું જ છે, કારણ કે આ પ્રશ્નપત્ર બોર્ડ માટે અતિ મહત્વનું થઈ જાય છે. અને હવે પછી તમારે કયા કયા વિષયના પ્રશ્નપત્ર છે લાઈવ ચેટની અંદર જણાવો ફટાફટ. લાઈવ ચેટની અંદર જણાવો ફટાફટ. તમારે હવે પછી કયા કયા પ્રશ્નપત્ર બાકી રહ્યા છે લાઈવ ચેટની અંદર જણાવો, જેથી કરીને આપણે તે વિડીયો તમારા સુધી મોકલી શકીએ. ફટાફટ જણાવજો, પછી આપણે આ લાઈવ સેશનને એન્ડ કરીએ. જેટલા પણ મિત્રો જોઈ રહ્યા છે તમામને વિનંતી છે લાઈક ના કરી હોય લાઈક કરી દેજો. તમારે પ્રથમ પરીક્ષાની અંદર કેટલા પ્રશ્નપત્રો બાકી રહ્યા છે હવે પછી જણાવજો.
ફટાફટ જણાવજો મિત્રો. ધોરણ 11 ભૂગોળનો વિડીયો આપણે આઈએમપી મોકલેલો જ છે ઓલરેડી. સમાજશાસ્ત્ર બાકી છે, સમાજશાસ્ત્ર પણ આપણે મૂકેલો છે. માત્ર ભૂગોળ બાકી છે, ભૂગોળનો વિડીયો આપણે ટૂંક સમયની અંદર અપલોડ કરી દઈશું મિત્રો. ટેન્શન લેવાની જરૂર નથી તમારે. તમે જો અમારી ચેનલ સાથે જોડાયેલા છો તો તમારે બિલકુલ પણ ટેન્શન લેવાની જરૂર છે જ. ધોરણ 12 ભૂગોળનો આપણે મોસ્ટ આઈએમપી વિડીયો અપલોડ કરેલો જ છે. હમણાં ગ્રુપની અંદર નાખી દઉં, ગ્રુપની અંદર તમે જોઈ લેજો, ગ્રુપની અંદર નાખી દઉં છું ધોરણ 12 ભૂગોળનો આઈએમપી પ્રશ્નપત્રનો વિડીયો. અને કાલ સવારે પણ જો શક્ય હશે તો આપણે લાઈવ કરીશું. સારું એવું પ્રશ્નપત્ર, સારા એવું સંકુલનું પ્રશ્નપત્ર હશે એ તમને અચૂકથી લાઈવ આપીશું. ઓકે ઓકે, તો આજનો લાઈવ સેશન આપણે એન્ડ કરી શકીએ? જણાવજો, ફટાફટ જણાવજો. ને તમારો જો કોઈ પ્રશ્ન હોય તમે પૂછી શકો છો. તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે લાઈવ ચેટની અંદર પૂછી શકો છો. Bye bye sir, bye bye. તો ચલો મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.